લાખોની કિંમતના મોબાઈલ ફોન સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડતી પોલીસ. BHAVNAGAR એલસીબી crime બ્રાન્ચના માણસો મહુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાના શકદારોની તપાસમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી રાહે હકીકત મળેલી કે ભૂતનાથ મહાદેવ તરફથી એક મોટરસાયકલ લઈને ત્રણ ઈસમો મોબાઈલ ફોન વેચવા માટે મહુવા ટાઉનમાં આવવાના છે અને આ મોબાઈલ ફોન તેઓ ક્યાંકથી ચોરી અથવા તો છળકપટથી મેળવેલ લાવેલ હોવાની શંકા છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી વોચમાં રહેતા ત્રણ આરોપી પ્રકાશભાઈ ભૂપેન્દ્રભાઈ રાઠોડ, દીપકભાઈ ઉર્ફે દીપો પરસોત્તમભાઈ શિયાળ અને શેતાનસિંહ જશવંતસિંહ સોલંકીને કુલ એકોતેર નંગ મોબાઈલ, જેની કિંમત દસ લાખ છન્નું હજાર આઠસો ને છાસઠ અને બાઇક મળી કુલ અગિયાર લાખ એકવીસ હજાર આઠસો ને છાસઠના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Yes sir. BHAVNAGAR જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનના મહુવા શહેર ખાતે BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના ભદ્રેશભાઈ અને તરુણભાઈ ને એવી બાતમી હકીકત હતી કે કોઈ ત્રણ ઈસમો કોઈ પ્રકારના મોબાઈલ છળકપટથી મેળવી અથવા તો ચોરીના ક્યાંયથી મેળવી અને મહુવા શહેર વિસ્તાર તથા BHAVNAGAR શહેરના અન્ય કોઈ વિસ્તારમાં વેચવા માટે ફરી રહ્યા છે. બાતમી ચોકસાઈપૂર્વક ખરી કરતા આ ત્રણેય ઈસમો એક બાઇક સાથે મળી આવેલા. ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ઈસમોની પાસેથી કુલ સેવન્ટી વન જેટલા મોબાઈલ મળી આવેલા. આ સેવન્ટી વન મોબાઈલ્સ કઈ જગ્યાએથી લીધેલા છે એની કોઈ પણ પુરાવો પોતે આપી શકેલા નહીં. વધુ પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલ કરેલ છે કે ગઈ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસની રાત્રિએ મહુવા ટાઉનના એક કોમ્પ્લેક્સની શોપ તોડી અને આ મોબાઈલ એમાંથી ચોરી કરી પોતે નીકાળી કાઢેલા છે. સમગ્ર બાબતે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને પૂરેપૂરા મોબાઈલ રિકવર કરી દેવામાં આવેલા છે. ખાસ કરી આ ત્રણેય આરોપી કે જેમના નામ પ્રકાશ, દીપકભાઈ અને શૈતાનસિંહ છે, એમાં શૈતાનસિંહ રાજસ્થાનનો રહેવાવાળો છે, જ્યારે પ્રકાશભાઈ અને દીપકભાઈ મૂળ BHAVNAGAR જિલ્લાના વતની છે. અગાઉ પણ આ દીપક નામનો આરોપી બાર જેટલા અલગ અલગ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે.
આ ત્રણેયને ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ કરવામાં આવી રહી છે. આના સિવાય પણ BHAVNAGAR જિલ્લાના અન્ય કોઈ જગ્યાએ, ગુજરાત રાજ્યના અન્ય કોઈ જિલ્લામાં કે ભારત દેશના અન્ય કોઈ રાજ્યમાં કોઈપણ પ્રકારની ચોરી, લૂંટ કે ધાડ કોઈપણ પ્રવૃત્તિ સાથે જો સંકળાયેલા હોય તો એ શોધી કાઢવા માટે થઈ BHAVNAGAR પોલીસ એમની પૂછપરછ કરી રહી છે.
અચ્છા સર, આરોપી દ્વારા ચોરી કરવામાં આવેલી, ત્યારબાદ દુકાનમાં લાગેલ ડીવીઆરની પણ ચોરી કરી ગયા હતા. એ ડીવીઆર કબજે આપ કર્યું છે?
જ્યારે પણ ચોરી કરી ત્યારે આ આરોપીઓ સાથે સાથે ડીવીઆર પણ લઈ ગયેલા હતા. હાલ પૂરતું ડીવીઆર મળી આવેલ નથી. વધુ તપાસમાં ડીવીઆર મેળવી એમાંથી અન્ય પણ કોઈ ડેટા મળી આવે એવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહેલા છે.